કાળાનાળા વિસ્તારમાં આવેલા દાદાસાહેબ દેરાસર પાસે પાણીની લાઇનમાં ભંગાણ થતાં લાખો લીટર પાણી રસ્તા ઉપર ફરી વળ્યું. કાળાનાળા દાદાસાહેબ દેરાસર પાસેના રસ્તા ઉપર પાણીની લાઇનમાં ભંગાણ થયું હતું, જેના કારણે પાણીની રેલમછેલ જોવા મળી હતી અને રસ્તા ઉપરથી પસાર થતા રાહદારીઓ અને દાદાસાહેબ ખાતે દર્શનાર્થે આવેલા દર્શનાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તેમ છતાં પણ તંત્ર દ્વારા કલાકો સુધી આ પાણીની લાઇનનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું ન હતું.
Breaking news. Phone થઈ ગયો છો, મારા ઘરના ફોન કરી.